એમની પણ આજે એ જ લડત ચાલુ છે. છેલ્લા 3-4 દિવસથી તમે જોઈ રહ્યા છો, આજે નવરાત્રિનો પર્વ છે અને એ પર્વમાં પણ બહુ કનડગત આ બાબતે થઈ રહી છે. અને હાલના તબક્કે કચ્છભરમાં વાત કરીએ તો કોઈ એવો ગામ હાલ બચ્યો નથી. એ રીતે અમે નખત્રાણાની પણ વાત કરીએ તો ગણેશનગરની પરિસ્થિતિ ખૂબ અતિશય ખરાબ છે. કાલે પણ એક બનાવ બન્યો છે, દારૂના કારણે જ બન્યો છે. દારૂના કારણે ક્યાંક યુવાધન સાહેબ હોમાઈ રહ્યું છે, અકસ્માતોના બનાવો કે પછી આત્મહત્યાના બનાવો, આ બધી કોઈ પણ અમે જડ હોય તો દારૂ છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ આટલા લોકો જાગૃત લોકો દ્વારા અમે સાહેબ આપને અપીલ કરીએ છીએ કે આ નખત્રાણા વિસ્તાર ટાઉન હોય કે ગામડા હોય એનામાં દારૂનો એટલો બંધ થાય એવી અમે આમ આપની પાસે એક અરજ કરી રહ્યા છીએ. સાહેબ, એવું ના અમે જો ગણેશનગરનો તો તમને સ્પષ્ટ જ કહું છું, અમે નામ સાથે આપ્યા છે, એના નામ પણ છે આના, એ લોકો કરી રહ્યા છે. પછી એવું ન થાય સાહેબ કે અમે ખુદ એમને બંધ કરાવવા જઈએ, ત્યાં કાયદો વ્યવસ્થા બગડે એવી પણ પરિસ્થિતિ અમે ઈચ્છી નથી રહ્યા. કાયદાનું કામ છે, આપ કરશો, તમારા ઉપર અમને ચોક્કસ આજે વિશ્વાસ પડશે. અમે આજે એના લીધે પ્રતિક ધરણા આજે અહીંયા અમે પૂરા પણ કરીએ છીએ. પણ સાહેબ, આ વસ્તુ એટલી કહીએ છીએ કે આ દારૂનો જેટલો પણ અહીંયા કાળો કારોબાર ચાલી રહ્યો છે એ ચોક્કસપણે બંધ થાય એવી અમારી એક અરજ અને માંગણી છે. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાની ટીમ વતી અને વડગામ ધારાસભ્ય શ્રી અને ફાયર બ્રાન્ડ નેતા એવા જિગ્નેશ મેવાણીના આદેશથી જે કચ્છમાં ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, એના કારણે યુવાધન આજે બરબાદ થઈ રહ્યો છે. આ કચ્છ મેકરણ દાદાની ધરતી હોય આજે ત્રિકમ સાહેબની ધરતી હોય, ધણી માતંગ દેવની ધરતી હોય અને જ્યારે નવરાત્રિના નવલા નોરતા ચાલતા હોય અને આજે આપણે જ્યારે માતાજીની આરતીઓ કરતા હોઈએ અને એના પાછળ જ્યારે આ દારૂની રેલમછેલ થતી હોય અને એના કારણે યુવાધન અને જે પ્રક્રિયાઓ ખોટી રીતે થાય છે એને ક્યારે સાંખી લેવામાં આવશે નહીં. નખત્રાણા પોલીસ સ્ટેશનની બારે આજે દારૂબંધીના અર્થે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમના દરેક અમે કાર્યકર્તાઓ બેસી અને આ દારૂબંધી બંધ કરવામાં આવે, કારણ કે આજે આપણે કહેતા હોઈએ કે ગુજરાતમાં દારૂ નથી વેચાતો, તો અમે ચોક્કસ કહીએ છીએ કે અહીંયા દારૂની રેલમછેલ થઈ રહી છે, તે છતાંય ક્યાંક ને ક્યાંક પોલીસ આંખ આડા કાન કરી રહી છે, એ કદાપી ચલાવવામાં લેવામાં આવશે નહીં. માટે આજે અમે પ્રતિક ધરણા રૂપે આજરોજ નખત્રાણા પોલીસ સ્ટેશનની બહાર બેઠા છીએ. એવી જ રીતે આજે લખપત તાલુકામાં પણ એ ધરણા કરવામાં આવી છે. દિવસે ને દિવસે દરેક તાલુકામાં આ મુજબની ધરણાઓ થશે અને ચોક્કસપણે આ દારૂ જે યુવાધન માટે એક દૂષણ છે અને સમાજ માટે દૂષણ છે, એના કારણે આજે સુસાઇડના પ્રશ્નો, અકસ્માતોના પ્રશ્નો એટલી હદે વધતા જાય છે, તે છતાંય જો આ તંત્રની આંખ ન ઉઘડતી હોય તો ચોક્કસ અમે આંખ ઉગાડશું અને આ દૂષણને હટાવવા માટે દારૂબંધી કરવી જ પડશે. પોલીસને ચોક્કસ શબ્દોમાં અને સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ કે સાહેબ, ત્વરિત જલ્દી જેટલી જલ્દી બને આજે નખત્રાણાના ઠેર ઠેર જગ્યાએ જે જે જગ્યાએ દારૂ વેચાઈ રહ્યો છે, વેપલા થઈ રહ્યા છે, એને બંધ કરવામાં આવે. અન્યથા આજે તો પ્રતિક ધરણા છે, પણ આગળ જતાં આ ચોક્કસ મુદતના ધરણા કરવા પડે, જલદ આંદોલન કરવા પડે કે જનતા રેડ કરવી પડે તો રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તૈયાર છે અને કરશે.
મારું નામ કર્ણભાઈ બુચિયા છે. હું રાષ્ટ્રીય દલિત અધિકાર નખત્રાણા તાલુકા પ્રમુખ છું. આજે પોલીસ સ્ટેશનની બહારે રાષ્ટ્રીય દલિત ટીમ અને સાથે જાગૃત નાગરિક દ્વારા ધરણા માટે બેઠા છીએ, જે ગુજરાતમાં દારૂ બંધ હોવા છતાં પણ નખત્રાણાની અંદર ખુલ્લેઆમ દેશીની દારૂનો આડો ધમધમી રહ્યો છે. અગાઉ પણ સાહેબને લેખિત મૌખિક રજૂઆત કરી છતાં પણ આજ દિવસ સુધી આજે ધરણા કરવા પડ્યા. આજે પણ લેખિતમાં સાહેબને રજૂઆત કરવામાં આવશે. જો ટૂંક સમયમાં દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ કરવામાં આવશે.